તમારું આપણી ચેનલમાં સ્વાગત છે. ચાલો તમને આજે હું આપણો વાડો બતાવું. તો અહીંયા વાડામાં આપણે શું કહેવાય રીંગણી વાવેલી છે. એ કોઈને ખબર હોય કોમેન્ટ કરી દેજો. તો આને શું કહેવાય કોમેન્ટ કરી દેજો. એટલો મસ્ત નજારો છે ને અહીંનો, એની વાત જ પૂછોમાં, એકદમ ફર્સ્ટ ક્લાસ. અને મરસી ઊભી છે. મરસી તો આવી નથી પણ હજી વાવેલી છે એટલે ઊભી છે. જો આ સોળા, અહીં ટમેટી, ખૂબ જ સારો છે અને મસ્ત લોકેશન છે. આ અદ્ભુત નજારો છે ને, જોઈ લ્યો એકદમ. અહીંથી જોવો ને તો ખોડિયાર ડેમ દેખાય સામું. એકદમ શેત્રુજીનો નજારો એકદમ ફર્સ્ટ ક્લાસ. જો લે, અહીં તો એવડો હતો ને આવી ગયો લે. હા વાંધો નાનો. અહીંયા બાવળ, અહીંયા આપણી રીંગણી તમને બતાવી. તો એમ છે ને અહીંયા આપણે શું કહેવાય સારામાં સારું છે ડેમનો કાંઠો. અને અહીંયા જો સીબડા વાવ્યા છે પણ બળી ગયા તડકાના હિસાબે. તડકો લાગી ત્યાં તડકો હારા હારા લાગી જાય છે. આ તો પછી સીબડું છે, આ ગુવાર છે, સિંગુ આવી ગઈ છે તો પણ ઉતારવાનું બાકી. તો ચાલો હું તમને ગુવાર પણ બતાવી દઉં, ઊભું છે બતાવી દઉં તમને. જો કે આપણે તો આડે આવતા જ નથી, આ તો નવરા હતા, ગુરુવારની રજા હતી એટલે આવી ગયા. એકાદો વ્લોગ બનાવી નાખી વાડાનો. આ બધો ગુવાર છે અહીંયા. કોણે કોણે વાડીમાં વાવ્યો છે કોમેન્ટ કરીને કહેજો, ઠીક છે. અહીંથી કાંઈક આવો નજારો છે, એકદમ મસ્ત વ્યૂ છે ને. અહીં જો હનુમાન બાપાનું મંદિર પણ છે.
એવડા વાવી દીધા છે. આ બધું મારા ઉપા જ કરે. આપણે જો કામ કરવાનું હોતું જ નથી, વાડાનું કામ નહીં કરવાનું. બાજરો નવરા હોય ત્યારે આવી, બાકી કઈ હોય નહીં. તો આ એવડા કેવડા મોટા મોટા થઈ ગયા છે જો. આમાં તો એવડા પણ આવી ગયા છે, જોયું ત્યારે ખબર પડી ને. બાકી અહીંયા પણ રીંગણી વાવેલી છે, ટમેટી વાવેલી છે. સીપડા વાવ્યા છે પણ સીપડા એવા નથી. આ સોળા જો, અહીંયા સોળા સિંગ પણ એટલે હાવ ઓઈડી જ થતી હશે. ના ના, આમાંથી ઉતારી લીધા સોળા એટલા માટે. બાકી સિંગુ તો મોટી જ થાય ને, કટકી સોળી હોય તો જેની થઈ શકે. જો આપણે ત્યાં બાઇક પણ પડી છે સેવન નાઇન સેવન ઝીરો. પાણીની બોટલ પણ ટીંગાય છે પીવા માટે. આ રાવણો છે એકદમ. આપણું શું કહેવાય, નાનું એવું ઘર છે. જો આ રાવણો અને આ આપણું ઘર. કોમેન્ટ કરીને કહેજો કેવી મજા આવે છે વાડીએ રહેવાની. અને આ એકદમ ડેમનો કાંઠો છે, જો પાણી પણ ભરેલું જોઈ શકો છો. સૂર્યદન તપારો થવા માંડ્યો છે, તડકો તપવા માંડ્યો છે. અહીંયા પણ આપણી વાડી જ છે. આ બીજી વાડી છે અહીંયા, એની એ પણ આપણી જ છે. કેમ પણ આપણું ઘર અને બાકી કોમેન્ટ કરીને કહી દેજો કેવું લાગ્યું તમને. ચાલો મળીએ બીજા વ્લોગમાં. જય માતાજી. જય માતાજી.